અડધા ગુજરાતમાં હજુ પણ પડશે વરસાદ, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. વરસાદ બગાડશે ખેલૈયાઓની મજા, જાણો કેટલા દિવસ થશે મેઘમહેર. ટેકાના ભાવે મગફળીનું રજિસ્ટ્રેશન રદ, અનેક ખેડૂતોએ ઠાલવ્યો આક્રોશ. ગરબા રમવા આવી કાર લઈને ન જતા, નહીં તો પોલીસ પકડી લેશે, હાઈકોર્ટનો પોલીસને આદેશ. અડધા ગુજરાતમાં હજુ પડશે વરસાદ, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાનના ઉત્તર-પશ્ચિમ ભાગોમાંથી થઈ ચૂકી છે. જોકે ગુજરાતમાંથી હજુ વિદાય થઈ નથી. રાજ્યમાં હાલ જે વરસાદ પડી રહ્યો છે તે છૂટોછવાયો અને અસ્થિર છે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, પરંતુ ગુજરાતના લગભગ ચાલીસથી પચાસ ટકા વિસ્તારને અસર કરશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા વધુ હોઈ શકે છે, જ્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ આ વરસાદ પંદર સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી ચાલુ રહી શકે છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થવામાં હજુ ત્રણથી પાંચ દિવસનો સમય લાગી શકે છે, જેની શરૂઆત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને વાવ-થરાદ જેવા વિસ્તારોમાંથી થશે. આથી હાલમાં સમગ્ર ભારતમાં ચોમાસું સક્રિય છે, પરંતુ તેની વિદાયની પ્રક્રિયા રાજસ્થાનથી શરૂ થઈ ગઈ છે. વરસાદ બગાડશે ખેલૈયાઓની મજા, જાણો કેટલા દિવસ થશે મેઘમહેર. નવરાત્રીને હવે ગણતરીના દિવસોની જ વાર છે, ત્યારે ગરબા પ્રેમીઓ માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બરે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાંથી ચોમાસું વિદાય લેવાનું શરૂ કરી દીધું છે, પરંતુ બાવીસ અને ત્રેવીસ તારીખે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ટેકાના ભાવે મગફળીનું રજિસ્ટ્રેશન રદ, અનેક ખેડૂતોએ ઠાલવ્યો આક્રોશ. રાજકોટના જસદણ પંથકમાં મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈ-સમૃદ્ધિ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવનારા મોટી સંખ્યામાં ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના ખેતરમાં મગફળીનો પાક ઊભો હોવા છતાં સેટેલાઈટ ઇમેજમાં પાક ન દેખાતા તેમના રજિસ્ટ્રેશન રદ થયા છે. મગફળીના ટેકાના ભાવે વેચાણ માટે સરકારે જાહેર કરેલા નિયમોમાં હવે એંસી હજાર ખેડૂતોએ જાતે પરીક્ષા આપવી પડશે અને સાબિત કરવું પડશે કે ખેતરમાં મગફળી હતી. આ માટે એંસી હજાર ખેડૂતોનું એક જિલ્લા પ્રમાણે એક લિસ્ટ બન્યું છે, જે ખેતીવાડી અધિકારીઓને પહોંચાડી દેવાયું છે. આ સિવાય ખેડૂતોને પણ મેસેજ કરાયા છે. ઘણા ખેડૂતોની બુમરાળ છે કે તેમણે પ્રોસેસ સંપૂર્ણ કરી હોવા છતાં રજિસ્ટ્રેશન ફેલ મેસેજ આવ્યો છે.
ગરબા રમવા આવી કાર લઈને ન જતા, નહીં તો પોલીસ પકડી લેશે, હાઈકોર્ટનો પોલીસને આદેશ. ગુજરાત હાઈકોર્ટે નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. કોર્ટે કાળા કાચવાળા અને નંબર પ્લેટ વિનાના વાહનો સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ કર્યો છે. આ નિર્દેશ અમદાવાદમાં ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા અંગે ચાલી રહેલી સુનાવણી દરમિયાન આપવામાં આવ્યો હતો, જેમાં સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ પગલાંનો હેતુ તહેવાર દરમિયાન શહેરી માર્ગો પર સલામતી અને ટ્રાફિકનું સુચારુ સંચાલન સુનિશ્ચિત કરવાનો છે.